આગામી સમયમાં લોકસભા ચૂંટણી આવી રહી છે ત્યારે સુરત લોકસભાના ભાજપના કાર્યાલયનું મંગળવારના રોજ ઉદઘાટન કરવામાં આવ્યું હતું આગામી લોકસભા ચૂંટણી માટે ભાજપે ચૂંટણી પ્રચારનો બોલ પેન્ટિંગ કાર્યક્રમ આપી શરૂઆત કરી દીધી છે તો સુરત સંસદીય મત વિસ્તારના મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનો લાલ દરવાજા એક્સલેન્ટ બિઝનેસ હબ ખાતે મંગળવારે સવારે દસ કલાકે ઉદઘાટન કરાયું હતું જેમાં ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ વર્ચ્યુઅલ ઉપસ્થિત રહ્યા હતા તો સુરતના સાંસદ અને કેન્દ્રીય રાજ્યમંત્રી દર્શનાબેન જરદોસ સાથે તમામ ધારાસભ્યો સહિત સંગઠનના હોદ્દેદારો હાજર રહ્યા હતા

જવાના છે ત્યારે લોકોનો વિશ્વાસ એટલો છે ગઈકાલે જ રામ મંદિર નું જે ભવ્ય નિર્માણ થયું લોકોની આસ્થા સનાતન ધર્મ અને એની સાથે વધીને એક પોઝિટિવ વેબ સાથે અમે લોકો પ્રજાની વચ્ચે છીએ